નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ, ડ્રેનેજ વિભાગ અને ગાર્ડન વિભાગના રૂપિયા 7 કરોડ 70 લાખના વિકાસ કામોનો lokarpan કાર્યક્રમ યોજાયો હતો.
અને છું ત્યારે પત્રકાર સાથે સૌને હું આવકારું છું. વાત Bhavnagar મહાનગરપાલિકાના વિકાસની છે, તે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે કામ થઈ રહ્યું છે.
કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, Deputy Mayor Monaben Parekh, Standing Committee Chairman Rajubhai Rabadiya તથા મ્યુનિસિપલ કમિશનર NV Upadhyay સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
લોકોનો સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મોનાબેન, દંડક શ્રી ઉષાબેન, વિવિધ કમિટીઓના ચેરમેન ભાવનાબેન, અશોકભાઈ બારૈયા, રાજુભાઈ પંડ્યા, ભરતભાઈ, દિલીપભાઈ, ભાવેશભાઈ, સૌ નગરસેવકો.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું.
કર્યું છે એવા આપણા કેન્દ્રીય મંત્રી શ્રી nimuben_bambhaniya આપણા કાર્યક્રમના અધ્યક્ષ તરીકે પધાર્યા છે, અમે આવકારીએ છીએ. આપણા લાડીલા મેયર સરળ અને એકદમ નિખાલસ ભાવે અને અમને ગૌરવ છે.
ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આમંત્રિતો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ તથા અધિકારીઓ હાજર રહ્યા હતા.